તો સ્વાગત છે તમારું આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજે આપણે સાર લેવા જવાનું છે, આ બધા જવાના છે. તો ચલો
ચાલો
ચલો સાર લેવા. ને આ છે એડા, જોઈ શકો છો. ને આ છે ભેંસું બધી છે, આ પાડો છે અને આ ભેંસું બધી છે. આપણે પહોંચી ગયા છીએ ખેતર ને અજીતભાઈ સાર વાટી રહ્યા છે, તો તમને બતાવશું. ભાઈ કોઈ બોલવા માગે છે તો બોલે રહે, તમે જુઓ.
તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરી દેજો.
કરી દેજો, નીતિશભાઈનું મૌન રાખજો. તો ચલો, તો આ છે બાજરી ને અજીતભાઈ વાટી રહ્યા છે. જો અજીતભાઈ વાટી રહ્યા છે. ઓ અજીતભાઈ,
બોલો બોલો ભાઈ.
કુછ બોલના ચાહોગે?
ઘણું તો નહીં કેવું, પણ સપોર્ટ કરજો થોડોક ભાઈઓ.
હા, તો અમારી ચેનલને સપોર્ટ કરજો અને કરી દઈને હવે આગળ જઈએ, તમને બતાવશું. સાર વાટી રહ્યા છે અને હવે ભેળી કરી રહ્યા છે. જો ભેગી કરીને પહોંચી રહે તો ઘડી જોજો વિડીયો. જુઓ બબુ, સોરી નીતેશ, નીતેશ નામ છે. પોટકો પહોંચીને ઉપાડી લીધો છે. જુઓ, તો ચાલો. ઓલા પૂળા પડ્યા. જબરદસ્ત ઠીચુક ઠીચુક. અમે ઘરે આવી ગયા છો. જુઓ, ઘરે આવી ગયા છો. ને વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.